શિયાળાનો સમય છે, શિયાળાની સિઝન છે, પરંતુ માવઠાનો માર અન્નદાતાને હાલ ખૂબ જોરથી પડી રહ્યો છે. આ વચ્ચે આપણે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરી કે હજુ પણ માવઠાની કેટલી આગાહી છે, કેટલા દિવસ માવઠું રહેવાની શક્યતા છે ગુજરાતભરમાં. મારી સાથે સહયોગી વત્સલ જોડાયા છે. વત્સલ, વિંડીના માધ્યમથી આપ જણાવવાનો પ્રયાસ કરશો કે કઈ કઈ સિસ્ટમ હાલ સક્રિય થઈ છે જેના કારણે માવઠાની આગાહી કરવામાં આવી છે અને ક્યાં ક્યાં વરસાદ રહેશે?
જી બિલકુલ કશિશ, હજુ પણ આગામી 3 થી 4 દિવસ એવા છે કે રાજ્યભરમાં વરસાદી માહોલ રહેવાનો છે. વિંડીના માધ્યમથી સમજે પહેલા હું તમને સમજાવી દઉં કે કઈ કઈ સિસ્ટમ સક્રિય છે. એક તો આ બંગાળની ખાડીમાં તમે જોઈ રહ્યા છો મોન્થા વાવાઝોડું છે. એ જો કે આપણને ગુજરાતને એની સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ હું તમને એટલા માટે સમજાવી રહ્યો છું કે એ જે સિસ્ટમ છે બંગાળની ખાડીમાં છે, તેની સાથે આ એક ડિપ્રેશન છે જે ગુજરાતને અત્યારે અસર કરી રહ્યું છે અને એના કારણે તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રમાં હલચલ ખૂબ જ તેજ થઈ ગઈ છે. તેના કારણે ગુજરાતને અસર થઈ રહી છે, પરંતુ આ જે ડિપ્રેશન છે એનો ઘેરાવો ખૂબ જ વધારે પ્રમાણમાં છે અને એ ન માત્ર ગુજરાત પરંતુ તમે જુઓ કે રાજસ્થાનથી લઈને ઉત્તર પ્રદેશ સુધી આ ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે. હવે આપણે સમજીશું કે ગુજરાતમાં કયા કયા વિસ્તાર એવા છે કે જ્યાં આ સિસ્ટમની અસર રહેવાની છે, ક્યાં કેવો માહોલ રહેવાનો છે. હવે તમે જુઓ કે આ જે ડિપ્રેશન છે પહેલા તો એ અહીંયાથી ગતિ કરતું 25 તારીખે અહીંયા આવ્યું હતું. હું તમને વિસ્તૃતમાં સમજાવીશ. તો આ જે ડિપ્રેશન છે ગતિ કરતું 25 તારીખે અહીંયા આવ્યું હતું, પછી એ ધીરે ધીરે એને પશ્ચિમ તરફ ગતિ કરતું હતું, એટલે કે એક અંદાજો એવો હતો કે આ સિસ્ટમ કદાચ ઓમાન તરફ વળી જશે. ગઈકાલે ફરીથી એણે વળાંક લીધો અને એ ફરીથી આ રીતે ગતિ કરવા માંડ્યું, ગુજરાતની તરફ હવે આગળ આવી રહ્યું છે. તમને એ પણ જણાવી દઉં કે આ જે સિસ્ટમ છે એ વાવાઝોડું નથી બનવાનું, એ ડિપ્રેશન જ રહેશે, પરંતુ 3 થી 4 દિવસ સુધી એ દરિયામાં જ ગતિ કરશે અને ધીમે ધીમે ગુજરાતની નજીક આવશે અને તેની અસર ગુજરાતના ભાગોમાં જોવા મળશે. આપણે જોઈ રહ્યા છીએ કે સૌરાષ્ટ્રમાં ગઈકાલે મોડી રાતથી જ ભારે વરસાદ શરૂ થયો. અહીંયા મેં સમય કર્યો છે આજે રાત્રિનો, મધ્યરાત્રિનો, અને તમે મધ્યરાત્રિનો સમય જુઓ કે સૌરાષ્ટ્ર માટે મધ્યરાત્રિનો સમય ભારે છે. એમાં પણ ખાસ કરીને આ જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે ત્યાં તો ભારે વરસાદ રહેવાનો જ છે, પરંતુ તેની સાથે આખો આ વિસ્તાર તમે જુઓ કે જ્યાં રાજકોટ, ગોંડલ સહિતનો જે વિસ્તાર છે, મોરબી, ચોટીલા સહિતનો જે વિસ્તાર છે, આખા વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. સુરેન્દ્રનગર સુધી તમને વરસાદી વાતાવરણ જોવા મળશે. આ તરફ જામનગર, દ્વારકા અને ભાણવડમાં વરસાદી વાતાવરણ રહેશે, પરંતુ વરસાદની શક્યતા અતિ ભારે વરસાદ પડે તેવી નથી, મધ્યમથી ભારે વરસાદ થઈ શકે. પરંતુ ગીર સોમનાથથી લઈને આખો જે જુનાગઢ સહિત ઉના, અલંગ, મહુવા, ભાવનગર સહિતનો જે વિસ્તાર છે એ ભાગોમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે અને તેની સાથે પવન પણ ફૂંકાઈ શકે 40 થી 50 કિલોમીટરની ઝડપે. અલગ અલગ ઝોન વાઇઝ સમજીશું. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે, પણ મધ્યરાત્રિએ તમે જુઓ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી વાતાવરણ રહેશે, પરંતુ અતિ ભારે વરસાદ નહીં પડે, મધ્યમથી ભારે વરસાદ થઈ શકે, છૂટો છવાયો ભારે વરસાદ થઈ શકે. ભરૂચથી સાથે તમે જુઓ નર્મદા જિલ્લો છે ત્યાં પણ તમને વરસાદી વાતાવરણ છે, તેની સાથે સુરત અને નવસારીમાં પણ વરસાદી વાતાવરણ છે. વલસાડથી લઈને વાપી, દમણ સુધીના વિસ્તારોમાં વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે. ડાંગ જિલ્લામાં પણ વરસાદી વાતાવરણ રહેશે, પરંતુ છૂટો છવાયો વરસાદ રહી શકે. પૂર્વ ગુજરાતની વાત કરીએ તો અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલ સહિતનો જે વિસ્તાર છે, દાહોદ, ગોધરા, એ ભાગોમાં તમે જોઈ શકો છો કે ગાજવીજ સાથે વરસાદી વાતાવરણ રહી શકે છે. એટલે કે પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી વાતાવરણ છે. તેની સાથે ઉત્તર ગુજરાતની વાત કરીએ ખાસ કરીને સાબરકાંઠા અને જે મહેસાણા, પાલનપુર સહિતનો વિસ્તાર છે, એટલે કે બનાસકાંઠા પણ એમાંથી બાકાત નથી રહેવાનું. પહેલા એક પ્રકારની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી હતી કે આ જે સિસ્ટમ છે તેની અસર માત્ર ને માત્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોને થવાની છે, ઉત્તર ગુજરાતમાં નહીં થાય. પરંતુ આ જે સિસ્ટમ છે એ ઓમાન તરફ નહીં ફંટાઈ અને ગુજરાત તરફ આગળ ગતિ કરી રહી છે, એટલે હવે એની અસર આખી ઉત્તર ગુજરાતના ભાગોને પણ જોવા મળી રહી છે. Ahmedabad માં સવારથી વાતાવરણમાં પલટો હતો અને તમે જુઓ કે મધ્યરાત્રિએ પણ એ જ વરસાદી વાતાવરણ તમને જોવા મળી રહ્યું છે. એટલે કે હજુ આ જે સિસ્ટમ છે એની અસર તમને આગામી 3-4 દિવસ સુધી જોવા મળવાની છે. એમાં પણ ખાસ કરીને આજની રાતનો જે સમય છે એ આજની રાતનો સમય સૌરાષ્ટ્ર માટે અને દક્ષિણ ગુજરાત માટે ભારે છે. જી કશિશ.
આભાર વત્સલ.